નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે અંતમાં આપીશું. મિત્રો, આ વાર્તા છે વસ્તુનું કિંમત કે મૂલ્યાંકન. જુદા જુદા સમયે જુદી જુદી વ્યક્તિ દ્વારા કેવી રીતે એનું મૂલ્યાંકન થાય છે, દાદા અને દીકરાની એક સામાજિક વાતની સરસ મજાની વાર્તા. તો આવો જઈએ વાર્તા તરફ. એક 10 વર્ષનો છોકરો જેની માતાનું અવસાન થયું હતું. એક દિવસ ઉપેક્ષા અનુભવતા એમણે એમના દાદાને પૂછ્યું કે દાદા, શું તમે મને કહી શકો કે મારી કિંમત કેટલી છે? દાદાએ આશ્ચર્ય પામ્યા અને થોડી વાર ચૂપ રહ્યા. પછી રૂમની વચ્ચેથી કપડામાં વીંટાળેલો એક ટુકડો એ છોકરાને આપ્યો અને કહ્યું કે હું તને વેચવાના ઈરાદાથી 10 લોકો પાસે આ મોકલીશ અને તારે તેની કિંમત પૂછવાની છે, પણ યાદ રાખજે, તેને વેચવાનું નથી. આવી વાત કરી અને એમને એ ટુકડો આપ્યો. હંમેશાની જેમ છોકરાએ તેના દાદાએ આપેલી વસ્તુ લીધી અને પહેલા એક લીંબુ વેચનાર વેપારી પાસે ગયો. ત્યાં જઈ અને એમને બતાવ્યું અને એમની કિંમત પૂછી. તો લીંબુ વેચનાર વેપારીએ કહ્યું કે તારી જે આ વસ્તુ છે એની 4 લીંબુ સમાન કિંમત છે, એટલે હું તને આ 4 લીંબુમાં ખરીદી શકું છું. છોકરો થોડી વાર પછી બટાકાના વેપારી પાસે ગયો. બટાકાના વેપારી પાસે જઈ અને ત્યાં બતાવ્યું અને વાત કરી. તો બટાકાના વેપારીએ કીધું કે હું તને આ 5 કિલો બટાકા છે એની સાથે આને ખરીદી શકું એમ છું. એટલી કિંમત કરી. છોકરો હવે એક કરિયાણાની દુકાને ચોખાનો વેપાર કરતા હતા, એ વેપારી પાસે ગયો અને એમને કીધું કે મારે વેચવું છે. ત્યારે એમણે કહ્યું કે તમારા માટે આ જે વસ્તુ છે એની કિંમત છે એક બોરી ચોખા અને એની સામે હું આ ખરીદી શકું છું. એમ કરતા કરતા આ છોકરો છે એક સુવર્ણકાર એટલે કે સોની પાસે ગયો. સોની પાસે જઈ અને કીધું કે મારે આ વસ્તુને વેચવી છે. અને ત્યારે સોનીએ કીધું કે આ વસ્તુની કિંમત હું 20,000 રૂપિયા આપી શકું એમ છું, 20,000માં ખરીદી શકું એમ છું. ત્યારબાદ છોકરો ગયો એક વિસ્તારના મોટા વેપારી હતા જે હીરાનો વેપાર કરતા હતા. એ હીરાના વેપારી પાસે ગયા, ત્યાં જઈને વસ્તુ મૂકી. તો વેપારીએ કાળજીપૂર્વક વસ્તુ કાઢી તેના ટેબલ પર મૂકી અને જુદા જુદા ખૂણાથી જોઈ અને ત્યાર પછી કહ્યું, સાંભળો ભાઈ, મેં વેપાર કરી અને મારી આજીવિકા કમાય છે, હું આખી જિંદગી કમાવ્યો છું. જો હું મારી દુકાન વેચી નાખીશ અને વેપાર કરી અને મારું જે છે એ બધું જ વેચી નાખીશ તો પણ મને આ તમારી વસ્તુ છે એ ખરીદવામાં પોસાય એમ નથી. હું તેના વાસ્તવિક મૂલ્યો માટે ખરીદી શકતો નથી, કારણ કે મારી પાસે તે ખરીદવા માટેના પૂરતા પૈસા નથી. આ તમારી વસ્તુ છે એ આટલી કિંમતી છે એટલે અહીંયા આની વેચાશે નહીં. પણ હું તમને એક સલાહ આપું કે આને આંતરરાષ્ટ્રીય લક્ઝરીયસ કોઈ ડીલર હોય અથવા તો ઇન્ટરનેશનલ બજાર છે એમાં તમે લઈ જાઓ તો આની ખૂબ જ કિંમત આવશે અને ખૂબ વેલ્યુ થશે. છોકરો આશ્ચર્યચકિત થઈ ગયો અને તે વસ્તુ છે એના દાદા પાસે લઈને ગયો અને દાદાને બધી માંડી અને વાત કરી. દાદાને કીધું કે હું લીંબુના વેપારી પાસે ગયો તો એમણે 4 લીંબુમાં માગી, બટેકાવાળાએ 5 કિલોમાં માગી, ચોખાના વેપારી છે એમણે એક બોરીમાં કિંમતમાં માંગી અને સોની પાસે ગયો તો સોની છે એમણે 20,000માં ખરીદવા માંગે છે અને જેની પાસે આ પૈસા છે એ વસ્તુને જાણતો પણ નથી અને એક વસ્તુ છે તો એની પાસે આટલા પૈસા નથી. તો એમણે મને એવી સલાહ આપી કે હું એને આંતરરાષ્ટ્રીય બજારની અંદર વેચું છું. તો દાદાજીએ કહ્યું કે દરેક વ્યક્તિની રુચિ અને એના ક્ષમતા પ્રમાણે અલગ અલગ દ્રષ્ટિકોણથી તમારું મૂલ્યાંકન એક જ હોય છે. મૂલ્યવાન લોકો તમને ઉચ્ચ મૂલ્યો આપશે અને નાના મનના લોકો છે એ તમારું ઓછું મૂલ્ય ગણશે. આ રીતે જે તમારી કિંમત છે એની આંકણી કરવામાં આવતી હોય છે. મિત્રો, આ વાતનો સારી છે કે ઘણીવાર માણસ પોતે પોતાના રીતે વિચારતા હોય છે અને પોતાના વિચાર પ્રમાણે એ સામેવાળાની પણ કિંમત કરતા હોય છે. અસલમાં એ વસ્તુ છે એની કિંમત એક ફિક્સ હોય છે, પણ જેવા જેવા વ્યક્તિઓની પાસે જાય તો એવી એની આંકણી થતી હોય છે. એટલે વસ્તુ છે એ માણસની સાથે પણ ઘણીવાર બદલાતી હોય છે અથવા તો માણસની વિચારધારાની સાથે બદલાતી હોય છે. તો કેવી કિંમત કરવી એ આપણા હાથની વાત છે. સમાજ અને વ્યવહારમાં પણ આપણે કોની સાથે બેસી આપણી વેલ્યુ કેવી કરવી છે એ પણ આપણા હાથની વાત છે. તો મિત્રો, આ સામાજિક વિડીયો આપને કેવો લાગ્યો એમને ચોક્કસથી જાણ કરશો અને આવા વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.